નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Divyesh Sankhat INFO ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે ધોરણ 8ની અંદર ગુજરાતી વિષયનો જે નવો અભ્યાસક્રમ આવેલો છે તેનું જે પહેલું જ કાવ્ય છે આ તો ઈશ તણો આવાસ, તેની આજે આપણે સ્વાધ્યાયની સમજૂતી જોઈશું. આ તો ઈશ તણો આવાસ છે તેના કવિ કરસનદાસ માણેક છે. તો જોઈએ આપણે પહેલો જ પ્રશ્ન છે વાતચીત. અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારે તમારો જવાબ તમારે દેવાનો છે. અહીંયા પ્રશ્નોના જવાબ જે મેં આપેલા છે એ તમારે એક ઉદાહરણ તરીકે લેવાના છે. જે અહીંયા પ્રશ્નોના જવાબ અત્યારે મેં અહીંયા આપ્યા છે એ મેં મને ગમતા અથવા તો મારી વાતચીત પ્રમાણે મેં મારા પ્રશ્નોના જવાબ અહીંયા મૂક્યા છે. તમે માર્ગદર્શન તરીકે આ પ્રશ્નોના જવાબ લઈ શકો છો. પહેલો પ્રશ્ન છે, કાવ્યની જે પંક્તિ તમને યાદ રહી ગઈ હોય તે ગાઓ. અહીંયા તમારે કાવ્યની પંક્તિ તમને જે યાદ રહી હોય એ તમારે ગાવાની છે. અહીંયા જવાબ મેં લખ્યું છે કે કામમાં ના આવે કદી એ કચાસ, આ તો ઈશ તણો આવાસ. બીજો પ્રશ્ન છે, ઈશ્વરનું આપેલું તમને શું ગમે છે અને સાથી? તો જવાબ છે, મને ઈશ્વરે આપેલી પૃથ્વી ગમે છે, કારણ કે આ પૃથ્વી પર નદી, વૃક્ષો, સમુદ્રો, પર્વતો વગેરે પ્રાકૃતિક તત્વો છે, તે આપણને ખૂબ ઉપયોગી છે. ત્રીજો પ્રશ્ન છે, તમને નવરું રહેવું ગમે કેમ? તો જવાબ છે, ના, મને નવરું રહેવું ના ગમે, કારણ કે જો નવરા બેસી રહીએ તો આપણા કામ ક્યારેય પૂરા જ ના થાય અને આપણે આળસુ બની જઈએ. ચોથો પ્રશ્ન છે, નવરાશના સમયમાં તમને શું શું કરવું ગમે? જવાબ છે, મને નવરાશના સમયમાં મિત્રો સાથે રમવું, વાંચવું અને નાના ભાઈને અભ્યાસમાં મદદ કરવી ગમે છે. પ્રશ્ન 5 છે, તમે મિત્રો સાથે શું શું વહેંચીને ખાઓ છો? જવાબ છે, હું મિત્રો સાથે શાળાએ રિસેસમાં નાસ્તો વહેંચીને ખાઉં છું, જેમ કે સેવ મમરા, પોહા, બિસ્કીટ વગેરે. અહીંયા આપણે 5 પ્રશ્ન પૂરા થયા છે. હવે જે પ્રશ્ન નંબર 2 છે એ કહે છે કે ઉદાહરણ વાંચો, સમજો અને બંધ બેસતા શબ્દોની જોડ બનાવો. મિત્રો, અહીંયા હું તમને એક વાત ક્લિયર કરી દઉં છું કે જે શબ્દો આપ્યા છે એના આપણે સમાનાર્થી શબ્દ ગોતવાના છે. જેમ કે પહેલું એક ઉદાહરણ આપણને આપ્યું છે કે દાસ, દાસ એટલે સેવક. આગળ છે આવાસ, આવાસની સામે ઘર આવશે. ધુરા, ધુરાની સામે ધૂસરી આવશે. ઉતાવળું, ઉતાવળીની સામે અધીરું આવશે. મહેમાન, મહેમાનની સામે અતિથિ આવશે. ક્ષમતા અને ક્ષમતાની સામે આવશે ગજુ. આગળ આપણને પ્રશ્ન 3 આપેલો છે. મિત્રો, અહીંયા તમારે ખાસ સમજવાનું છે કે પ્રશ્ન 3 આપણે પહેલાં વાંચીને સમજીએ શું કહે છે કે વાક્યોમાંના રેખાંકિત શબ્દોથી વાક્યોનો અર્થભેદ સમજો. આપેલા શબ્દોનો ઉપયોગ કરી આવા બીજા વાક્યો બનાવો. પેલું એક આપણને ઉદાહરણ આપ્યું છે, ટીમ ઇન્ડિયા એ આજની T20 મેચમાં મહેમાન ટીમને ધૂળ ચટાડી. બીજું છે કે મહેમાન ટીમ સામે યજમાન ટીમે જોરદાર પ્રદર્શન કરી ટ્રોફી પર કબજો કર્યો. મિત્રો, અહીંયા અર્થભેદ સમજવાનો છે. સમજવાનો એટલે હું તમને ઇન શોર્ટ કહી દઉં છું કે જે શબ્દ છે એની સામેનો જે શબ્દ છે એનો વિરુદ્ધાર્થી શબ્દ છે, આપણે એને વાક્યમાં ઉપયોગ કરવાનો છે. તો પહેલો શબ્દ અહીંયા આપેલો છે દાસ અને સ્વામી. તો દાસ એટલે સેવક થાય અને સ્વામી એટલે માલિક થાય છે. આપણે એનો અર્થભેદ સમજી ગયા. હવે આપણે જોઈએ વાક્ય કે આપણે ઈશ્વરના દાસ છે. બીજું છે ઈશ્વર આપણા સ્વામી છે. બીજું છે હાસ્ય અને રુદન. તો અહીંયા હાસ્ય એટલે હસવું અને રુદન એટલે રડવું. તો પહેલું આપણે વાક્ય જોઈએ, બાળકના ચહેરા ઉપર હાસ્ય સુંદર લાગે છે. બીજું છે બાળક રુદન કરતું સારું લાગતું નથી.
આગળ જોઈએ આપણે ત્રીજું. તો ત્રીજામાં પેલું ધીરજ અને ઉતાવળ છે. તો ધીરજ એટલે ધૈર્ય થાય છે અને ઉતાવળ એટલે અધીરતા થાય છે. તો પેલું આપણે વાક્ય જોઈએ કે ધીરજના ફળ મીઠા હોય છે. બીજું વાક્ય જોઈએ આપણે કે ઉતાવળે આંબા પાકતા નથી. ચોથું છે અખંડ અને ખંડિત. તો અખંડ એટલે આખું, સમગ્ર, અને ખંડિત એટલે તૂટી ગયેલું હોય એને આપણે ખંડિત કહીએ છીએ. તો પહેલું વાક્ય આપણે જોઈએ કે મંદિરમાં અખંડ મૂર્તિ જ રાખવી જોઈએ. બીજું વાક્ય છે મંદિરમાં ખંડિત મૂર્તિ રાખવી ના જોઈએ. આગળ આપણે જોઈએ છે ચોથો પ્રશ્ન છે કે કાવ્યને આધારે એક શબ્દમાં જવાબ આપો. તો કાવ્ય છે એના આધારે આપણે એક શબ્દમાં જ જવાબ આપવાનો છે. તો પહેલો પ્રશ્ન છે, કોણ સ્વામી કે દાસ નથી? તો જવાબ છે અતિથિ. બીજો પ્રશ્ન છે, આનંદથી શું ખાવાનું છે? તો જવાબ છે ઈશ્વર જે આપે તે. તમે એને એક શબ્દમાં પ્રસાદ પણ કહી શકો છો. ત્રીજો પ્રશ્ન છે, પોતાના કોને ગણવાના છે? જવાબ છે મનુષ્યોને. ચોથો પ્રશ્ન છે, પ્રત્યેક ક્ષણે હેતનું શું વેરવું જોઈએ? મિત્રો જો અહીંયા આપણે તમારી બુકની અંદર પ્રશ્ન થોડોક અલગ છે, એટલે મારા ખ્યાલ પ્રમાણે આ પ્રશ્ન છે એ થોડોક મને ખોટો જણાય છે, એટલે મેં આ પ્રશ્ન છે મારી રીતે બનાવીને અહીંયા મૂક્યો છે. કદાચ આમ જ હશે એ પ્રશ્ન કે પ્રત્યેક ક્ષણે હેતનું શું વેરવું જોઈએ? તો જવાબ આવશે હાસ્ય. પાંચમો પ્રશ્ન છે, અખંડ શું ચાલે છે? તો જવાબ છે બ્રહ્મ ચિચોડો. છઠ્ઠો પ્રશ્ન છે, શક્તિ મુજબ શું ઉપાડવાનું છે? તો જવાબ છે ધૂંસરી. સાતમો પ્રશ્ન છે, સૌ સાથે શું વહેંચીને ખાવાનું છે? જવાબ છે રોટી. હવે આઠમો પ્રશ્ન જોઈએ, અમૃત જેવું શું છે? જવાબ છાશ.
મિત્રો, અહીંયા પાંચમો પ્રશ્ન છે ને, એ એમ કે છે કે આ કાવ્યનું સમૂહગાન કરો. તો મિત્રો, બધા જ વિદ્યાર્થીઓએ તમારે ભેગા થઈ અને આ કાવ્યનું સમૂહમાં ગાન કરવાનું છે. હવે જોઈએ આપણે છઠ્ઠો પ્રશ્ન કે આપેલા શબ્દનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ શોધીને લખો. આપણને ઉદાહરણ આપ્યું છે એક તો પેલું કે જગત, તો એની સામે લખ્યું છે કે આ તો ઈશ તણો આવાસ. મિત્રો, અહીંયા શબ્દો આપણને આપી દીધેલા છે. હવે આપણે શું કરવાનું છે કે કાવ્યમાંથી આ જે શબ્દો છે એ આવતા હોય અથવા તો એનો અર્થ દર્શાવતી પંક્તિઓ હોય એ આપણે અહીંયા લખવાની છે. પહેલું છે સંતોષ, તો તેની સામે મિત્રો કાવ્ય પંક્તિ આવશે એ પીરસે તે ખા તું રસથી. બીજું છે સમભાવ, તો તેની સામે આવશે તું આમંત્રિત અતિથિ એનો નહીં સ્વામી નહીં દાસ. ત્રીજું છે પ્રવૃત્તિ, તો તેની સામે આવશે તું નવરો નવ રેજે. આગળ છે ચોથું ધીરજ, તો તેની સામે આવશે તું અથરો નવ થાજે જાવા નવરે જે વળી ચોટી. પાંચમું છે સંપ, તેની સામે આવશે સુધા સમ સમજી સહિયારી છાસ. મિત્રો, હવે અહીંયા આપણે સાતમો પ્રશ્ન પહોંચ્યા છીએ. તો સાતમો પ્રશ્ન આપણને શું કહે છે કે આપેલા ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. મિત્રો, આપણને અહીંયા ભાવાર્થ આપેલો છે. હવે આપણે શું કરવાનું છે કે એ ભાવાર્થ જે છે તેને જે કંઈ પંક્તિઓ લાગુ પડતી હોય એ કાવ્યમાંથી શોધીને લખવાની છે. તો પહેલું વહેલું છે તું એનો આમંત્રેલ મહેમાન છે, તો જવાબમાં આવશે તું આમંત્રિત અતિથિ એનો. બીજું છે આ તો ઈશ્વરનું ઘર છે, જવાબ આવશે આ તો ઈશ તણો આવાસ. ત્રીજું છે એના માણસોને તું પોતાના સમજ, જવાબ આવશે એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. ચોથો છે તું હંમેશા કામ કરતો જ રહેજે, તેનો જવાબ છે, તું નવરો નવરે જે. પાંચમો છે, કામમાં કોઈ કસર ન આવવી જોઈએ. એનો જવાબ આવશે, કામમાં નાવે કદીએ કચાશ. હવે મિત્ર આપણે આઠમા પ્રશ્ન સુધી પહોંચી ગયા છે. જો મિત્રો તમે અહીં સુધી વિડીયો જોયો હોય તો તમે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પ્રશ્ન જોઈએ આઠમો, પ્રશ્નોના જવાબ લખો. હવે મિત્રો અહીંયા પ્રશ્નો આપણને પૂછ્યા છે, એના જવાબ આપણે લખવાના છે. પહેલો છે, ઈશ તણો આવાસ શાને કહ્યો હશે? સાથી? જવાબ છે, ઈશ તણો આવાસ જગતને કહ્યો હશે, કારણ કે જગતની રચના ઈશ્વરે કરેલ છે. બીજો પ્રશ્ન જોઈએ હવે આપણે, ઈશ્વરની કઈ કૃપાની વાત કરી છે? જવાબ એ છે, ઈશ્વરે તેની બનાવેલ દુનિયામાં આપણને અતિથિ તરીકે આવવાનો મોકો આપ્યો અને આપણને ભોજન આપ્યું, તે કૃપાની વાત કરી છે. ત્રીજો પ્રશ્ન છે, ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું શાથી કહ્યું હશે? જવાબ એ છે, કારણ કે ઈશ્વર જે આપે તે બધું પ્રેમથી ભરેલું છે, માટે ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું કહ્યું હશે. હવે ચોથો પ્રશ્ન જોઈએ આપણે, કામ કરવા બાબતે શું કહ્યું હશે? જવાબ છે, કામ કરવા બાબતે કહ્યું છે કે આપણે આપણી ક્ષમતા પ્રમાણે કામ કરવું, તેમજ કામમાં કદી પણ કચાશ ન રાખવી. પાંચમો છે પ્રશ્ન કે વહેંચીને ખાવાનું શાથી કહ્યું હશે? જવાબ છે, ઈશ્વરના આવાસમાં અન્ય લોકો આપણા છે, તેથી ઈશ્વરે આપેલી રામ રોટી વહેંચીને ખાવાનું કહ્યું હશે. પ્રશ્ન છઠ્ઠો છે, છાશને સુધા જેવી કેમ કહી હશે? જવાબ છે, છાશને સુધા જેવી એટલા માટે કહી હશે કે છાશ જેવી સામાન્ય વસ્તુ પણ જો પ્રેમથી સહિયારી વહેંચવામાં આવે તો તે અમૃત સમાન બની જાય છે.
મિત્રો, હવે નવમો પ્રશ્ન જોઈએ. કવિતાને આગળ વધારો, સ્વરચિત પંક્તિ ઉમેરો, જૂથ કાર્ય. એટલે મિત્રો, અહીંયા તમારે શું કરવાનું છે કે તમારે 2, 3, 4 એ રીતે બધા વિદ્યાર્થીઓ અલગ અલગ જૂથમાં વહેંચાઈ જવાનું છે અને જૂથ કાર્ય કરવાનું છે. આમાં તમારે શું કરવાનું છે કે તમને એક પંક્તિ આપેલી છે. હવે બાળકો, તમારે પોતાએ પંક્તિની રચના કરવાની છે. અહીંયા મેં તમને ઉદાહરણ પૂરું પડી રહે તે માટે મેં પોતાએ પંક્તિની રચના કરી છે. જો, પેલું છે, આ તો ઈશ તણો આવાસ, પશુ પક્ષી મનુષ્ય કરે તેમાં નિવાસ. બીજું આપણને પંક્તિ આપેલી છે, તું નવરો નવરેજે વહેજે, જરૂરતમંદ લોકોને કાજ. Thanks for watching. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અમારા નેક્સ્ટ વિડીયો પણ જરૂર જોજો. ધન્યવાદ.